શહેરના મધ્યમાં આવેલા MS યુનિવર્સિટી કેમ્પસમાં યુનિવર્સિટી દ્વારા સંચાલિત એક્સપિરીમેન્ટલ સ્કૂલમાં આજે સવારે ચાલુ ક્લાસમાં અત્યંત ઝેરી ગણાતો સાપ રસેલ્સ વાઇપર ઘૂસી આવતા દોડધામ મચી ગઈ હતી. જોકે સાપે કોઈને હાનિ પહોંચાડી ન હતી. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યૂ ટીમના સભ્યએ સાપને ક્લાસરૂમમાંથી ઝડપી પાડી સુરક્ષિત સ્થળે છોડી દીધો હતો. ઘટના સોમવારે સવારે બની હતી. એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલતા ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં ક્લાસ ચાલુ હતો અને વિદ્યાર્થીઓ અભ્યાસમાં મશગુલ હતા તે સમયે ક્લાસરૂમની બારીમાંથી એક સાપે ક્લાસરૂમમાં એન્ટ્રી લીધી હતી. એક વિદ્યાર્થી સાપને બારીમાંથી આવતા જોઈ જતા તેને બૂમ પાડી હતી, તે સાથે જ ક્લાસમાં દોડધામ મચી ગઈ હતી. સાપ પણ ગભરાઈને આમ તેમ જવા લાગ્યો હતો. આ સમયે જ બારી નજીક બેન્ચ પર બેઠેલા એક વિદ્યાર્થીના પગ પાસેથી સાપ પસાર થયો હતો અને ક્લાસરૂમમાં મૂકેલા બે કબાટ પાછળ ભરાઈ ગયો હતો. આ દરમિયાન શિક્ષક અને વિદ્યાર્થીઓ બહાર નીકળી ગયા હતા અને તુરંત જ વન ખાતાને જાણ કરી હતી. વન ખાતાએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યૂ ટીમને જાણ કરતા ટીમનો એક સભ્ય દોડી આવ્યો હતો અને સાપને પકડી લીધો હતો, જે બાદ તેને જાણકારી આપી હતી કે આ સાપ ગુજરાતમાં જોવા મળતા ચાર ઝેરી સાપ પૈકી સૌથી ખતરનાક રસેલ્સ વાઇપર છે. આ સાપ કોબરાથી પણ વધુ ઝેરી છે. સદનસીબે સાપે કોઈને ડંખ નથી માર્યો. સાપ પણ ગભરાઈ ગયો હતો એટલે તે કબાટ પાછળ છુપાઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરાને સાપોનું ઘર માનવામાં આવે છે. અહીં કોબરા, રસેલ્સ વાઇપર ઉપરાંત કોમન ક્રેઇટ પ્રજાતિના ઝેરી સાપ પણ જોવા મળે છે.